આત્મનિર્ભર ભારત અભિયાન આપણા દેશને દરેક અર્થમાં સ્વાવલંબી બનાવવાનો ધ્યેય રાખે છે, જે અર્થતંત્ર, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સિસ્ટમ, વાઇબ્રન્ટ ડેમોગ્રાફી અને ડિમાન્ડના ચાર પાયા પર ઊભું છે. એક તરફ સરકાર એગ્રીકલ્ચર ક્ષેત્રે સપ્લાય ચેઇનમાં સુધારા, તાર્કિક ટેક્સ સિસ્ટમ, સરળ અને સ્પષ્ટ કાયદા, સક્ષમ હ્યુમન રિસોર્સ અને મજબૂત નાણાકીય સિસ્ટમ જેવા ક્ષેત્રે મજબૂત ફેરફારો કરી રહી છે, ત્યારે કોર્પોરેટ ઇન્ડિયા પણ પોતાનો ભાગ ભજવી રહ્યું છે. આત્મનિર્ભર ભારત યોજના હેઠળ દેશમાં સંરક્ષણ ઉત્પાદનોના ઉત્પાદનને પણ પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. દેખીતી રીતે ટોચની પ્રાથમિકતા સંરક્ષણ ક્ષેત્રમાં આત્મનિર્ભરતા છે. આત્મનિર્ભર ભારત હેઠળ સંરક્ષણ શસ્ત્રો, સાધનો, દારૂગોળાના ઉત્પાદન પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. રશિયન લશ્કરી હાર્ડવેર હજુ પણ આપણી કુલ સંરક્ષણ આયાતમાં સાઠ ટકાથી વધુ હિસ્સો ધરાવે છે. મોદી સરકારે બે હજાર ચૌદમાં તેની પ્રથમ ટર્મથી સંરક્ષણ આત્મનિર્ભરતાને વેગ આપ્યો છે. મોદી વન પોઈન્ટ ઝીરો સરકારમાં થોડી ધીમી પ્રક્રિયા હતી, પરંતુ મોદી ટુ પોઈન્ટ ઝીરો સરકારની બે મોટી પહેલોએ દેશમાં સંરક્ષણ ઉદ્યોગના વિકાસને સક્ષમ બનાવ્યો છે. ઓક્ટોબર બે હજાર એકવીસમાં સંરક્ષણ મંત્રાલયે ઓર્ડનન્સ ફેક્ટરી બોર્ડ ઓએફબીને સાત એટલે સો ટકા સરકારી માલિકીની કોર્પોરેટ સંસ્થાઓમાં રૂપાંતરિત કર્યા. આ પહેલા ઓએફબી મોટાભાગે એક બીમાર એન્ટરપ્રાઇઝ હતું, જેનો વિશ્વ કક્ષાના શસ્ત્રો, દારૂગોળો અને સાધનોના ઉત્પાદનમાં ઓછું યોગદાન આપતું હતું. પરંતુ ખાનગી કંપનીઓએ છેલ્લા પાંચ વર્ષમાં સંરક્ષણ ઉત્પાદનમાં નોંધપાત્ર યોગદાન આપ્યું છે. ભારતીય ખાનગી કંપનીઓએ વૈશ્વિક ધોરણો પર શસ્ત્રો અને સાધનોનું ઉત્પાદન કર્યું. આ કંપનીઓ હવે કુલ સંરક્ષણ ઉત્પાદનના લગભગ પચીસ ટકાની નિકાસ કરી રહી છે. આ પહેલા રક્ષામંત્રી રાજનાથસિંહે અમેરિકાની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન જ્યારે ભારત અને યુએસએ સુરક્ષાના પુરવઠા કરાર પર હસ્તાક્ષર કર્યા, ત્યારે વધુ એક સીમાચિહ્ન પ્રાપ્ત થયું છે. આ કરાર હેઠળ ભારત અને યુએસ રાષ્ટ્રીય સંરક્ષણને પ્રોત્સાહન આપતા સામાન અને સેવાઓ માટે પરસ્પર સહયોગ પ્રદાન કરવા સંમત થાય છે. બંને દેશોની રાષ્ટ્રીય સુરક્ષા જરૂરિયાતોને પહોંચી વળવા માટે આ વ્યવસ્થા મહત્વપૂર્ણ છે. સંરક્ષણ પ્રધાનની મુલાકાત બાદ સંરક્ષણ મંત્રાલયે યુએસ સ્થિત સિગ સોઅર કંપની પાસેથી તોતેર હજાર વધુ S I G seven one six assault રાઇફલ્સની આયાત પર હસ્તાક્ષર કર્યા છે, જે બે હજાર પચીસના અંત સુધીમાં ભારતમાં આવવાની છે. આ હથિયાર આતંકવાદ સામે અને સરહદ પર લડવામાં ખૂબ જ અસરકારક છે. ભારતમાં ટેકનોલોજી ટ્રાન્સફર સાથે આ હથિયાર આખરે આપણા દેશમાં જ બનાવવામાં આવશે.
આત્મનિર્ભરતાની બીજી પ્રોત્સાહક વિશેષતા સંરક્ષણ ક્ષેત્ર સાથે કામ કરતા સ્ટાર્ટઅપ્સ છે. સંરક્ષણ મંત્રાલયની પહેલના ભાગરૂપે ઇનોવેશન ફોર ડિફેન્સ એક્સલન્સ દ્વારા તેને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે, જેમાં ઉભરતા સ્ટાર્ટઅપ્સને સરકાર દ્વારા રૂપિયા દસ કરોડ સુધીનું સમર્થન મળી શકે છે. આજે ભારતીય સશસ્ત્ર દળો સાથે લગભગ બસો સ્ટાર્ટઅપ સંકળાયેલા છે. ભારતીય સેનાએ ખાસ કરીને માનવરહિત એરિયલ વ્હીકલ્સ એટલે કે યુએવી અને વિવિધ કદ, ક્ષમતાઓ અને ઉપયોગિતાઓના ડ્રોનના ક્ષેત્રોમાં પણ ઘણો ફાયદો મેળવ્યો છે. સંરક્ષણ પ્રધાને કહ્યું છે કે સરકાર બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે તમામ પગલાઓ લઈ રહી છે. મોદી થ્રી પોઈન્ટ ઝીરો સરકારના છેલ્લા ત્રણ મહિનામાં ડિફેન્સ એક્વિઝિશન કાઉન્સિલ ડીએસસી અને સશસ્ત્ર દળો માટે રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાની વસ્તુઓ ખરીદવાનો નિર્ણય કર્યો છે. આ ફાળવણીનો મોટો હિસ્સો સ્વદેશી માધ્યમથી ખરીદવામાં આવશે. આ માટે મેડ ઇન ઇન્ડિયા વ્યૂહાત્મક રીતે મહત્વપૂર્ણ ઉત્પાદનોની યાદીમાં વધુ ત્રણસો છેતાળીસ વસ્તુઓ ઉમેરવામાં આવી છે. જાહેર ક્ષેત્રના સંરક્ષણ ઉપક્રમો અને ખાનગી ઉદ્યોગોને ભારતમાં આ તમામ ઉત્પાદનોનું ઉત્પાદન કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે.